એ હાલ હાલ ભલે પછી ધૂને પૂરી થઈ જશે.
હાલ હાલ.
એ મને લાગી તારી ધૂન રામા રે ધણી, મને લાગી તારી ધૂન. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ ભાઈ, ઓય બાપા.
છોકરા ધૂનમાં ગયા છે ને તા ગાય ગા ડોહા ભેગી હુઈ જાવ.
અડોશી, માર ખાટલામાં શું કરે?
એ ડોહા, આ તું વાડિયા પાણી વારી વારી આખું દી થાક્યો હશે ને, તે મેં કીધું લાય તારા પગ દબી દઉં.
મારે નથી પગ કસરવા. હાલ ઉપર, હાલ ઉપર, વજા તાર ખાટલામાં.
એ બાબા, એ અમે ધૂનમાં જતા હતા ને ત્યાં આપણે ઘર પર ચિત્તો બેઠો તો.
નો બટા.
યા બા.
અરે બાપરે, હવે શું કરવું? એ આપણને બધાને મારી નાખશે. હવે કાંઈક તો કરવું જ પડશે. શું કરવું? હા, એક કામ કરી, આપણા ઘર સામે ઓલી પોલીસ ચોકી રહી ને, અહીંયા જઈને આ બધી વાત સાહેબને કરી. હાલો.
હાલો.
મારા દીકરા પાદવામાં વાર્યા છે, એક પાદે તો બીજો પાદે. એ આને કે હવે પાદે ને બહાર કાઢીને વાંકા રાખીને મારીશ.
હા, એ તમારી માને હવે એકેય પાદતી ના નહીં, નકર અમારા સાહેબનો મગજ હવે હેલી ગયો છે. જો પાઈ દે ને તો બહાર કાઢીને વાંકા રાખીને મારશે.
પણ સાહેબ આવે તો શું કરવું?
તો માર ખાઈ ગયો.
પાછો કુમળો આવ્યો.
એ બહાર કાઢ તો બેન, બહાર કાઢ તો. ખોલ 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 ખોલ. અરે મને નીકળ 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 નીકળ. તારી મને ગેંડા નકરું ઝેરનું હરામનું ખાઈ ખાઈને પાદે. એમ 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 તારી મને હવે પાછો દાટો ભરાઈ દે. ના ના ના, લે લે પાદું કે લે હેઠો લે હેઠો મારી નાખીશ ક્યારેક ને.
એ સાહેબ, મારા ઘીરે ગાય ઘા હાલો.
કા શું થયું?
એ અહીંયા મોટો જબર સીતો છે.
હે, હવે આખા ગુજરાતમાં ક્યાંય સીતા જ નથી.
હા.
કોને કીધું? કોને ભાર્યો?
એ સાહેબ, મારું ન માનતા હોય ને તો પૂછો અમારે છોડીને, એ ધૂનમાં જઈ હતી ને તેને જ ભાર્યો છે.
હે છોડી, હાચું?
એ સાહેબ, એ અમે બે ભાઈબંધ એને ગામમાં ધૂનમાં જાતા હતા, તે મેં સીતો જોયો.
હે, એ આયો હોય તો આયો હોય.
તે હા.
એ એક કામ કર, ગાડી લઈ હાલ, જવું છે. હાલ ચેક કરતા આવી. એ અંદર ગઈ, જઈને મારી નાખી હમણે. ગાડી તું ગાડી લઈ લે. એ બંદૂક લાય, બંદૂક લાય મારી. આમ જો, મારા હાથમાં બંદૂક છે, મારી વાંહે ચાલજો હો, પછી તો ખાઈ જઈશ. હાલો. એ કોઈ બીતા નહીં, મારી માહી માહી આવે. સીતો આટલામાં જ છે, અવાજ આવે છે, સીતો બોલે છે હોતન. ઉભા રહ્યો, ઉભા રહ્યો, બધા ઉભા રહ્યો, કાન ખોલીને સાંભળો. સીતો આટલામાં જ બોલે છે, અવાજ આવે છે. કોઈ ભાગતા નહીં, આટલામાં જ છે. ગોતો ગોતો ગોતો, ક્યાં છે ગોતો.
મારી ગયો, મારી ગયો સાહેબ, મારી ગયો.
હે બાપા, ક્યાં ભારી ગયા?
એ રહ્યો.
તમારો બાપ ચિત્તો તો ઘર માથે ચડી ગયો હે, હવે શું કરવું? હે કોઈ ભાગતા નહીં, ભાગતા નહીં, હું ગોલી મારી દઉં. એ ગોલી નહીં મરાય, મારા હાથ ધરવું છે. મારે ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરવો પડશે. હાલો ફોરેસ્ટ ખાતાવાળા બોલો, અમારા ગામમાં મોટો જબરો ચિત્તો હોય, તેમ ગાય આવો, ઘર માથે ચડી ગયો હે. વાંધો નહીં, એમાં તાર ભાગી જઈશ. યા એ આપણે નહીં મરે, ફોરેસ્ટ ખાતાવાળા આવે છે, આપણે તાર ભાગી જાઓ. હાલો એ આવે છે, ભાગી જાઓ, ભાગી જાઓ.